હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા એરંડાના ભાવ તારીખ દસ આઠ બે હજાર ચોવીસને શનિવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના એરંડાના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા એરંડાના ભાવ વિશે જાણવું હોય અને તો મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, ખેડ બ્રહ્મામાં અગિયારસો પંદરથી અગિયારસો સિત્તેરની વચ્ચે થયા છે. વિરમગામમાં અગિયારસો ચોરાણુંથી બારસોની વચ્ચે થયા છે. ઉનાવામાં અગિયારસો નેવુંથી બારસો વીસની વચ્ચે થયા છે. સમીમાં અગિયારસો નેવુંથી બારસો પાંચની વચ્ચે થયા છે. રાજકોટમાં એક હજાર એંસીથી અગિયારસો નેવુંની વચ્ચે થયા છે. વિસનગરમાં અગિયારસો પંચોતેરથી બારસોની વચ્ચે થયા છે. તલોદમાં બારસોથી બારસો દસની વચ્ચે થયા છે. ઈડરમાં અગિયારસો પંચોતેરથી અગિયારસો બાણુંની વચ્ચે થયા છે. બાવળામાં અગિયારસો પચાસથી અગિયારસો સાહીઠની વચ્ચે થયા છે. ભચાઉમાં બારસોથી બારસો દસની વચ્ચે થયા છે. જામજોધપુરમાં એક હજારથી અગિયારસો પાસઠની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં અગિયારસો ચાલીસથી અગિયારસો બેતાલીસની વચ્ચે થયા છે. હળવદમાં અગિયારસો સિત્તેરથી બારસો પાંચની વચ્ચે થયા છે. કોડીનારમાં એક હજારથી એક હજાર પંચ્યાસીની વચ્ચે થયા છે. બોટાદમાં અગિયારસો પાંત્રીસથી અગિયારસો પિસ્તાલીસની વચ્ચે થયા છે. મોરબીમાં અગિયારસો પાસઠથી અગિયારસો એંસીની વચ્ચે થયા છે. અમરેલીમાં અગિયારસો ચાલીસથી અગિયારસો સિત્તેરની વચ્ચે થયા છે. પાટડીમાં અગિયારસો પંચોતેરથી અગિયારસો ત્યાસીની વચ્ચે થયા છે. ભાવનગરમાં અગિયારસો પચીસથી અગિયારસો ત્રીસની વચ્ચે થયા છે. વિસાવદરમાં એક હજારથી એક હજાર ચોસઠની વચ્ચે થયા છે. માણસામાં અગિયારસો નેવુંથી બારસો દસની વચ્ચે થયા છે. ડીસામાં અગિયારસો નેવુંથી બારસો પાંચની વચ્ચે થયા છે. જોટાણામાં અગિયારસો પંચ્યાસીથી અગિયારસો પંચાણુંની વચ્ચે થયા છે. દહેગામમાં અગિયારસો નેવુંથી બારસોની વચ્ચે થયા છે. રખિયાલમાં અગિયારસો સિત્તેરથી અગિયારસો ત્યાસીની વચ્ચે થયા છે. જેતપુરમાં અગિયારસો પાંચથી અગિયારસો પચાસની વચ્ચે થયા છે. જસદણમાં એક હજાર ચાલીસથી અગિયારસો ત્રીસની વચ્ચે થયા છે. વડગામમાં અગિયારસો પંચાણુંથી બારસો પાંચની વચ્ચે થયા છે. કાલાવડમાં અગિયારસો ચાલીસથી અગિયારસો પંચોતેરની વચ્ચે થયા છે. બહુચરાજીમાં અગિયારસો નેવુંથી બારસો દસની વચ્ચે થયા છે. કલોલમાં અગિયારસો એંસીથી બારસો વીસની વચ્ચે થયા છે. મહેસાણામાં અગિયારસો પચાસથી બારસો પંદરની વચ્ચે થયા છે. કડીમાં અગિયારસો એંસીથી બારસો ત્રીસની વચ્ચે થયા છે. પાટણમાં અગિયારસો પંચ્યાસીથી બારસો પચીસની વચ્ચે થયા છે. ધાનેરામાં અગિયારસો પંચ્યાસીથી બારસો વીસની વચ્ચે થયા છે.